તો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. દોસ્તો, સરકારનો નવો નિર્ણય આવ્યો છે ખેડૂતોની સહાય માટે. ખેડૂતો માટે સરસ યોજના આવી છે, જેની અંદર ખેડૂતોને પીવીસી પાઇપલાઇન ખરીદવા માટે સબસિડી એટલે કે સહાય આપવામાં આવશે. ખેડૂતોને પીવીસી પાઇપલાઇન ખરીદવા માટે રૂપિયા બાવીસ હજાર પાંચસો સુધીની સહાય આપવામાં આવશે. સરકાર તરફથી જે આ પીવીસી પાઇપલાઇન યોજના જે અમલમાં મૂકવામાં આવી છે તેનાથી ઘણા બધા ખેડૂતોને ફાયદો થશે. તો મિત્રો, આજના આ અંગેના સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીએ વિડીયોની અંદર. તેના પહેલાં જે કોઈ પણ ખેડૂત ભાઈઓ અમારી ચેનલ khedut online point પર નવા છે તેમને વિનંતી કે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપશો આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજની વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, યોજનાની અંદર લાભ મેળવવા માટે કેટલાક પ્રકારના પાકોનું જેમ કે વાવેતર કરેલ છે તેમને આ યોજનામાં લાભ, જેમાં કઠોળ, ચોખા, તેલીબિયા, મગફળી જેવા પાકો અને ઘઉં જેવા પાકોનું વાવેતર કરનારા ખેડૂતોને આ યોજનાની અંદર લાભ મળવાપાત્ર છે. તો યોજનાની અંદર મળવાપાત્ર લાભ વિશે આપણે જાણીએ તો યોજનાની અંદર સામાન્ય ખેડૂતોની કિંમતના પચાસ ટકા અથવા તો રૂપિયા પંદર હજાર, જે બંનેમાંથી જે ઓછું હશે તે મળવાપાત્ર રહેશે. એચડીપી પાઇપલાઇન માટે રૂપિયા પચાસ પ્રતિ મીટર, પીવીસી પાઇપલાઇન માટે રૂપિયા પાંત્રીસ પ્રતિ મીટર અને H D P E lamination woven lay flat tubes માટે રૂપિયા વીસ પ્રતિ મીટર અને અનુસૂચિત જાતિના ખેડૂતો માટે પંચોતેર ટકા અથવા રૂપિયા બાવીસ હજાર પાંચસો, જે બંનેમાંથી ઓછું હશે તે મળવાપાત્ર રહેશે. યોજનાની અરજી પ્રક્રિયા વિશે આપણે વાત કરી લઈએ દોસ્તો, તો આ યોજનાની અંદર અરજી પ્રક્રિયા છે તે તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે અને આ ઓનલાઈન ફોર્મ છે તે તમે આઈ ખેડૂત પોર્ટલની ઓફિશિયલ વેબસાઇટ પર જઈ અને ખેતીવાડી વિભાગ ઉપર દર્શાવ્યા વોટર કેરિંગ પાઇપલાઇનની આ યોજનાની અંદર જઈ અને ઓનલાઈન ફોર્મ આપે ભરવાનું રહેશે. ઓનલાઈન ફોર્મ ભરવાની શરૂઆત એકવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી થઈ ગઈ છે, એટલે કે ગઈકાલથી આ યોજના છે તે ચાલુ થઈ ગઈ છે અને હજુ સુધી ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી આ યોજના છે તે ચાલુ રહેશે. અને સાથે આપ સૌને જણાવી દઈએ દોસ્તો કે એકવીસ તારીખથી કે ત્રીસ તારીખ સુધી સરકારે આઈ ખેડૂત પોર્ટલ છે તે ખુલ્લું મૂકવામાં આવ્યું છે સરકાર દ્વારા, અને આપ તેમાંથી અલગ અલગ જિલ્લા પ્રમાણે અલગ અલગ લોકો છે તે આ યોજનાનો લાભ લઈ શકે છે. તેના વિશેનો વિડીયો મેં ગઈકાલે બનાવ્યો હતો. આપને જો તે વિડીયો જોવો હોય તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે, ત્યાંથી જઈને પણ આપ આ વિડીયોને જોઈ શકો છો. તો દોસ્તો, જેવું કે કીધું છે આની અંદર કે જિલ્લા પ્રમાણે અલગ અલગ તારીખોથી ફોર્મ ભરવાની શરૂઆત થશે, તો થઈ ગઈ છે દોસ્તો. આશા કરું છું કે આપ સૌને આજની આ મહત્વની વિડીયો છે તે પસંદ આવી હશે. જો પસંદ આવી હોય દોસ્તો તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. અને દોસ્તો, હાલ આ યોજના છે તેનો શરૂઆત થઈ ગઈ છે, તો જાઓ અને લૂંટી લો આ યોજનાનો લાભ.